જામનગર તાલુકાના ઢંઢા ગામના તલાટી કમ મંત્રી સિદ્ધરાજસિંહ વિક્રમસિંહ જાડેજાની બદલી થઈ છે, જે તલાટી છેલ્લા એક વર્ષથી ઢંઢા અને મકવાણા ગામમાં સંતોષકારક કામગીરી આપી રહ્યા છે. સરપંચ તથા ગ્રામજનોના જણાવ્યા મુજબ તેમની કામગીરી ઉત્તમ હોવાથી એમની બદલીથી ગ્રામજનોમાં ભારે અસંતોષ ફેલાયો છે. ગામના લોકોની માંગણીના આધારે જિલ્લા પંચાયતના સભ્ય દ્વારા જિલ્લા કલેક્ટર તથા સંબંધિત અધિકારીઓને રજૂઆત કરી તાત્કાલિક બદલીનો ઓર્ડર રદ કરવાની ભલામણ કરવામાં આવી છે. જામનગરના ખેડૂત નેતા કાસમભાઈ ખફીની આગેવાનીમાં જિલ્લા પંચાયત ખાતે ડીવાયડીડીઓને રજૂઆત કરવામાં આવી છે. બદલી કયા નિયમ હેઠળ કરવામાં આવી છે તેની માહિતી પણ લેખિતમાં આપવા માંગ કરી છે. રજૂઆતમાં ચેતવણી આપવામાં આવી છે કે જો તાત્કાલિક પગલાં ન લેવાય તો ગ્રામજનો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન માટે મજબૂર બનશે. જિલ્લા પંચાયતમાં અનેક નિર્ણયોમાં ભ્રષ્ટાચાર થતો હોવાનો પૂર્વ વિપક્ષી અને ખેડૂત નેતાનો આક્ષેપ છે. આ મામલે યોગ્ય તપાસ કરીને કાર્યવાહી કરવાની ખાતરી આપતા જામનગરના જિલ્લા પંચાયતના ડેપ્યુટી ડીડીઓ.
જુલેખાબેન કાસમભાઈ ખફી તરફથી એક આવેદનપત્ર અમને મળેલું છે, જેમાં હાલમાં તલાટી જે દસેક તલાટીઓની બદલી થઈ એમાંના એક તલાટી માટે એમની રજૂઆત હતી કે એ તલાટીની બદલી છે એ ઓર્ડર કેન્સલ કરવામાં આવે ને એ બાબતે એ લોકો રજૂઆત કરવા આવ્યા છે. પણ વહીવટી રીતે બદલીઓ થતી હોય છે અને આ બાબતે અમે તપાસ કરીને એ લોકોની માંગણી જો યોગ્ય હશે તો એ પ્રમાણેની અમે કાર્યવાહી કરીશું.
આજે અમે જામનગર જિલ્લા પંચાયતના અધિકારી આગળ રજૂઆત કરવા આવ્યા છે. જામનગર તાલુકાના ઢંઢા ગામના એક તલાટી હતા અને એ તલાટીના એક જ વર્ષથી ત્યાં કર્મચારી તરીકે ફરજ બજાવતા હતા. બાજુમાં મકવાણાનો પણ ચાર્જ હતો અને આ તલાટી રિટાયર ફૌજી છે અને એની કામગીરી સારામાં સારી છે, નોન કરપ્ટેડ માણસ છે અને એને બદલાયું એટલે અમે ખબર પડી તો 2 દિવસ પહેલાં પણ અમે કીધું હતું ડીડીઓને કે ભાઈ, આ નાનો માણસ છે અને અમને જરૂરત છે, આવા તલાટીની બદલી થવી ના જોઈ. પણ કાલે એને બદલીનો ઓર્ડર આપી અને જો એને બીજા તાલુકામાં નાખવાની કોશિશ કરે તો અમે આજે કહેવા આવ્યા હતા કે જામનગરમાં દિવાળીથી પહેલાં 4 દિવસ પહેલાં જે 16-17 તારીખે 46 મંત્રી 40-45 મંત્રીનો જો ઓર્ડર થયો, પણ એમાં પણ ઘણું બધું તમે ચેક કરજો કે જે બબે ચાર ચાર પાંચ પાંચ મહિના થયા હતા અને એ તલાટી પાછા આવી ગયા છે. પણ જામનગરમાં ક્યાંક ને ક્યાંક આ બેઠેલા જે બેઠેલા આગેવાનો આખું બંધ કરી લે છે. સરકારનો નિયમ કાયદેસર 3 વર્ષ થઈ ગયા હોય તો જ બદલાવું, પણ ક્યાંક ને ક્યાંક વહીવટથી બદલીઓ થાય છે. એવી ખુલ્લમ ખુલ્લા જામનગર છે જિલ્લા પંચાયતની બદનામી થાય છે તો 20,000થી 50,000 હાલે છે. તો જામનગરના ઉપ અધિકારીઓ અને બેઠેલા ચૂંટાયેલા અધિકારીઓ ને ફરજમાં આવે છે કે જામનગરના કર્મચારીનો પણ બેલેન્સ રહે, જામનગરના ગ્રામમાં રહેતા લોકો જે સરપંચો છે એને પણ ન્યાય મળે. જામનગરમાં સીસીટીવી કેમેરા જે 142 ગામોમાં જે સીસીટીવી કેમેરા જે ફિટ થયા છે, એમાં જોજો એક નિયમ નીચે પંચાયતોનું કામ કરવું હોય તો જિલ્લા પંચાયતમાં મંજૂરી લેવા આવે, એ મંજૂરી લે તો મંજૂરી 20નો દક્ષિણા ચડાવે અને પછી એને મંજૂરી મળે. તો ખુલ્લમ ખુલ્લા જામનગરની અંદરમાં ભ્રષ્ટાચાર ચાલુ રહ્યો છે. સરકાર એક બાજુ હમણાં જ પહેલી તારીખે એક નિયમ બનાવ્યો, જે પંચાયત એક્ટમાં ફેરફાર કરી અને ચૂંટાયેલા સદસ્યો જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત અને કર્મચારીઓને એને લગામ કેમ કસવી? જો સરકાર ઉમાંથી આવા કામ કરી રહી હોય તો અમે એને બદલાવીએ છીએ, પણ નીચે જો આ સડો ચાલુ હોય અને ખુલ્લમ ખુલ્લા જો ભ્રષ્ટાચારની દુકાનો ચાલુ હોય, માત્ર એક લેજર કાગળનો પેપર આવે છે ને એને 200થી 250 રૂપિયાનું પેકેટ મળતો હોય, આ ઓનલાઈન 500 રૂપિયાનો લે છે, આવી તો કંઈક ચર્ચાયું છે. તો આ ચર્ચાયુંનો અંત લાવવું હોય તો અધિકારીઓને કડક થવું જોઈશે, લગત ડિપાર્ટમેન્ટને સૂચના દેવી પડશે અને લગત જવાબદાર ચૂંટાયેલો માણસોને પણ જવાબદારી લેવી પડશે. આ પ્રજાના પૈસા છે, પ્રજાની જિલ્લા પંચાયત છે. અમારા આગળ તો ગાયને ગાંઠિયા જિલ્લા પંચાયતના કોંગ્રેસના પાર્ટીના ચૂંટાયેલા માણસો છે.
તમે શું આગળ કાર્યવાહી કરશો?
અમે
શું કાર્યવાહી કરશો આગળ તમે વાત?
આગળ જો આના ઉપર લગામ લેવામાં નહીં આવે તો આજે અમે આગેવાનો આવ્યા છે, અમે ચોક્કસ કહીએ છીએ કે જામનગર જિલ્લા પંચાયતમાં બેસવાની જગ્યા નહીં હોય ને એટલે જામનગર જિલ્લાના ગામડાના લોકો 6 6 તાલુકા છે, એમાં અમને તો જામનગર તાલુકો લાગુ પડે છે અને જામનગર તાલુકામાં એક સમુદ્ર આવશે અને જિલ્લા પંચાયત બહાર જશે. જિલ્લા પંચાયતના જનરલ બોર્ડમાં ખુલ્લમ ખુલ્લા સરકાર જોઈ છે તો ચૂંટાયેલા પક્ષના ચેરમેનોથી કરી અને બધાય જે એકબીજાથી બાજે છે અને જામનગર જિલ્લા પંચાયત ખાડે ગઈ છે. એક નૈતિકતા તરીકે આજે વિનંતી કરવા ગયો હતો કે ભાઈ આ બંધ થવું જોઈએ, આમાં કોઈકની જવાબદારી લેવી જોઈએ અને આવા નાના નાના કર્મચારીને મદદ કરવાને બદલે મરજી મુજબ કોઈના ઈશારે તમે બદલી નાખશો એટલે વ્યવહારથી બધો તો આ ન્યાય છે.